આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત છે સેવા સપ્તાહ અંતર્ગત વિશેષ શ્રેણી. આ વિશેષ શ્રેણીના ત્રીજા અંકમાં આપ સાંભળશો વિકસિત ભારત માટે માળખાગત સુવિધાઓમાં ક્રાંતિકારી સુધારાઓ. આ વિષય પર પરેશ મારૂની ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ શ્રી મહેશ પૂજ સાથે ખાસ ચર્ચા.
आज देश में बहुत तेजी से मेगा प्रोजेक्ट्स पर काम हो रहा है। आप नॉर्थ में देखेंगे तो जम्मू कश्मीर में दुनिया के सबसे ऊंचे रेल ब्रिज में से एक चिनाब ब्रिज बना है। वेस्ट में जाएंगे तो मुंबई में देश का सबसे लंबा सी ब्रिज अटल सेतु बना है। ईस्ट में जाएंगे तो असम के बोगीबील ब्रिज के दर्शन होंगे। साउथ में आते हैं तो दुनिया के गिने चुने वर्टिकल लिफ्ट ब्रिज में से एक पंबन ब्रिज का निर्माण पूरा हुआ है। ये नया संसद भवन आत्मनिर्भर भारत के सूर्योदय का साक्षी बनेगा। ये विश्व को भारत के दृढ़ संकल्प का संदेश देता हमारे लोकतंत्र का मंदिर। देश में आधुनिक इंफ्रास्ट्रक्चर निर्माण का महायज्ञ चल रहा है।
નમસ્કાર શ્રોતાઓ, સેવા પર્વની વિશેષ શ્રેણીમાં આજે આપણે એક અત્યંત મહત્વના વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, વિકસિત ભારત માટે માળખાગત સુવિધાઓમાં ક્રાંતિકારી સુધારાઓ. કોઈપણ રાષ્ટ્રની પ્રગતિ માટે માળખાગત સુવિધાઓ મજબૂત આધારસ્તંભ સમાન હોય છે. સારા રસ્તાઓ, આધુનિક રેલવે, અદ્યતન બંદરો અને હવાઈ સેવા, વિશ્વસનીય ઉર્જા પ્રણાલી તેમજ ડિજિટલ નેટવર્ક વિના વિકાસની કલ્પના અશક્ય છે. ભારત છેલ્લા કેટલાક વર્ષોમાં આ ક્ષેત્રે ઝડપથી આગળ વધી રહ્યું છે. ભારતમાલા, સાગરમાલા, ગતિશક્તિ યોજના, સ્માર્ટ સિટીઝ અને ડિજિટલ ઇન્ડિયા જેવા અભિયાનોથી દેશને નવી દિશા મળી છે. આ સુધારાઓ માત્ર અર્થતંત્રને મજબૂત નથી બનાવતા, પરંતુ નાગરિકોના દૈનિક જીવનને પણ વધુ સુવિધાજનક અને આધુનિક બનાવી રહ્યા છે. શ્રોતાઓ, આ ક્રાંતિકારી સુધારાઓ આપણા દેશને કેવી રીતે વિકસિત ભારતની દિશામાં લઈ જઈ રહ્યા છે તે અંગે આજે આપણી સાથે ચર્ચામાં જોડાયા છે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી મહેશ પૂજ. મહેશભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
છેલ્લા 10 વર્ષમાં દેશમાં અનેક સુધારાઓ થયા, ખાસ કરીને માળખાગત સુવિધાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ભારતને વિકસિત દેશ બનાવવાના પ્રયાસોમાં માળખાગત સુવિધાઓની ભૂમિકા કેટલી મહત્વપૂર્ણ છે?
માળખાગત સુવિધાની ભૂમિકા બહુ જ મહત્વપૂર્ણ રહે છે, કારણ કે ખાસ કરીને આજ આપણે જોતા હશું કે રોડ, રેલ અને જળમાર્ગે આ બધી માળખાગત સુવિધાઓ જેટલી ઝડપથી ડેવલપ થશે તેટલું આપણે એને વિકસિત દેશ બનાવવા મદદ કરશે. કારણ કે જે કોઈ પણ વિકસિત દેશ છે એનું લોજિસ્ટિક કોસ્ટ જે કહીએ છીએ, માલની પરિવહનનો લઈ જવાનો લાવવાનો ખર્ચ, એ લગભગ 12%, ભારતનો લગભગ 12%ની આસપાસ છે. પણ જે વિકસિત દેશ, ડેવલપ કન્ટ્રી જેને આપણે કહીએ છીએ, એનો લગભગ 8થી 9% હોય છે. એટલે આપણે 5 ટ્રિલિયન ક્રોસ કરવું હશે કે 6 ટ્રિલિયન ઇકોનોમી ક્રોસ કરવી હશે તો અત્યારે જે આપણી લોજિસ્ટિક કોસ્ટ છે 12%, એને 8% પર લઈ જવી પડશે. અને એને અનુસંધાને જ ભારતને વિકસિત બનાવવા માટે માળખાગત સુવિધાઓ જે અત્યારે વધારો થઈ રહ્યો છે, એમાં આપણે પણ જોઈએ છીએ કે અત્યારે આપણે ચોથા નંબરની ઇકોનોમી તો આપણે બની ગયા છીએ, માળખાગત સુવિધાઓના કારણે જ શક્ય બન્યું છે અને એનું ખૂબ મહત્વ છે સાહેબ આમાં.
આધુનિક માળખાગત સુવિધાઓમાં વિકાસના મુખ્ય ક્ષેત્રો કયા કયા છે?
આધુનિક માળખાગત સુવિધાઓ થવાના કારણે ઘણી બધી એવી પ્રોડક્ટ છે જેને આપણે બીજી કન્ટ્રીમાં, બીજા સ્ટેટમાં સપ્લાય કરવું હોય તો એ તરત થઈ શકે. જેમ કે આપણે બીજી ઘણી બધી ડેવલપ કન્ટ્રીઓમાં આપણે જોયું હશે કે 50થી 60% કાર્ગો બાય સી થી ટ્રાન્સપોર્ટેશન થતો હોય છે. નાના નાના પોર્ટ, 50-50, 100-100 કિલોમીટર પર પોર્ટ અવેલેબલ હોય છે, જો ત્યાં વ્યવસ્થા હોય તો. તો આના વિકાસના મુખ્ય ક્ષેત્રો જોઈએ તો આપણે એમ કહી શકીએ કે બાય સીમાં જેટલું વધુ આપણે ટ્રાન્સપોર્ટેશન કરશું એ આપણા માટે બહુ ફાયદાકારક રહેશે. અને એના ઉપર સરકાર અલગ અલગ પરિયોજનાઓ, સાગરમાલા અને અલગ અલગ ટાઈપની ઘણી બધી પરિયોજનાઓ લાવી રહી છે. એટલે મુખ્ય ક્ષેત્રોમાં સૌથી મોટા મોટું ક્ષેત્ર સી ટ્રાન્સપોર્ટેશન આમાં રહેશે એવું મને લાગી રહ્યું છે.
છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે કયા પ્રકારના માળખાગત ક્રાંતિકારી સુધારાઓ કર્યા છે અને તેની સામાન્ય નાગરિકથી લઈને ઉદ્યોગ જગત પર શું અસર પહોંચી છે?
માળખાગત સુવિધાની આપણે વાત કરીએ તો હું સામાન્ય નાગરિકથી જ આપણે જો વાત કરીએ તો સામાન્ય નાગરિકના જ પહેલા કોઈ પણ ડેસ્ટિનેશન ઉપર જવું હતું તો આપણે ટ્રેનો જોઈ હશે, બસોની પરિસ્થિતિ જોઈ હશે કે પ્લેનની પણ આપણે સંખ્યાઓ જોઈ હશે. આજે ઘણી બધી સુવિધાઓમાં વધારો થઈ ગયો છે, ખૂબ જ સારી થઈ ગઈ છે, પણ હજી પણ જે વિકસિત રાષ્ટ્ર કહીએ, જે આપણે આગળ વધી રહ્યા છીએ જે સ્પીડથી, અત્યારે ચોથા નંબરની ટ્રિલિયન ઇકોનોમી ઉપર આપણે છીએ. આપણે મતલબ અમેરિકા, ચીન અને જર્મની આપણાથી આગળ છે અત્યારે. અને જે રીતનું ચાલી રહ્યું છે, કદાચ ત્રીજી ઇકોનોમી પણ આપણે બે એક વર્ષમાં કદાચ જર્મનીને પણ પાછળ છોડશું. તો એના લેવલમાં જે હોવી જોઈએ એ હજી આપણી પાસે નથી. પણ જે અત્યારે છેલ્લા કેટલાક વર્ષોમાં, જેમ આપનો પ્રશ્ન છે, છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે જે સુધારો થયા છે એની આપણે વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે જે પર કેપિટલ ઇન્કમ જે લોકોની હતી એમાં આ બધી સુવિધાઓના કારણે બધા કામકાજો ફાસ્ટ થયા છે. માણસો જ્યાં જવામાં 2 કલાક લાગતા હતા, 3 કલાક લાગતા હતા, એની જગ્યાએ બધાના આવવા જવાના કલાકો બચે છે, જેના કારણે એ વધુ કામ કરી શકે છે. બીજું, આરામદાયક મુસાફરી થઈ શકે છે, જેના કારણે એટલો બધો થાક નથી લાગતો, એ એનો પ્રોપર એના ઉપર ધ્યાન આપીને કાળજીપૂર્વક કામ કરી શકે છે. એનો પણ ઇનડાયરેક્ટલી ફાયદો ઇકોનોમીને મળતો હોય છે. એટલે જે લોકોની પર કેપિટલ ઇન્કમ વધી, બધાની ખરીદ શક્તિ પણ આપણે ભારતમાં જોઈ હશે કે કારનું વેચાણ આપ જોઈ લો, ફાઇવ સ્ટાર હોટલોની સંખ્યા આપ જોઈ લો, આપ ટુરિસ્ટ ડેસ્ટિનેશન જોઈ લો, નાના નાના બધા તહેવારોમાં ફૂલ છે. એનો મતલબ એ છે કે લોકોની વાપરવાની શક્તિ બહુ સારી વધી ગઈ છે. એટલે એનો સામાન્ય લોકોથી લઈને ઉદ્યોગ જગત સુધી ઘણો બધો ફરક પડ્યો છે સાહેબ.
દેશના વિકાસ માટે માર્ગો અને હાઈવેની કનેક્ટિવિટી દરેક શહેર ગામ સુધી હોવી જરૂરી છે. તો છેલ્લા 10 વર્ષમાં અનેક માર્ગો અને નેશનલ હાઈવેનું નિર્માણ થયું છે, તો તેનાથી શું અસર થઈ છે?
નેશનલ હાઈવેની આપણે વાત કરીએ તો જે નેશનલ હાઈવેને ગામથી કનેક્ટિંગ કરે એનાથી ખૂબ સારી અસર થઈ છે. એનો હું તમને સામાન્ય એમ મતલબ એમ દાખલો આપી શકીએ તો અત્યારે હવે ખેડૂતો, પહેલા એવું હતું કે નાના ગામમાં મંડી લગાવતા, ત્યાં મંડીમાં જ પોતાની ખેત પેદાશ વેચી દેતા હતા કે એ લોકોને કંઈ ખ્યાલ નથી રહેતી કે શું ભાવ ચાલે છે કે શું ડિમાન્ડ છે કે નહીં, જેથી કરીને મેઇન ખરીદદાર હતા એ અથવા તો વચ્ચેના માણસો એ જ પૈસા કમાતા હતા. હવે ઊંધું થઈ ગયું છે કે લોકોને એમ થાય કે આવતીકાલે મારી ફસલ કે મારો પાક આવવાનો છે, 3 દિવસ પહેલા હું આરામથી આજુબાજુમાં જઈ શકું છું, કારણ કે મારી પાસે રોડ કનેક્ટિવિટી છે, મારી પાસે વ્હીકલ છે, તો વ્હીકલની આવવા જવા માટે મને ભાડાથી મળી રહે છે. એ બધું શક્ય ત્યારે જ થયું છે કે નાના નાના ગામોને હાઈવેથી ટચ કર્યા અને હાઈવેથી મેઇન શહેર સુધી ટચ કર્યા છે. તો એના કારણે ખૂબ સારું થયું છે અને એના કારણે સૌથી મોટો ફાયદો હું માનું છું ત્યાં સુધી આપણા જે કહીએ છીએ જગતના તાજ જે ખેડૂતો, એમને મળ્યો છે. આપણે મોટી નાની નાની દૂધ મંડળીઓ જે ચાલતી હોય છે એમને મળ્યો છે, કારણ કે એ એનું દૂધ ભેગું કરીને તરત જ 2 કલાક, 2.5 કલાક કે 3 કલાકમાં જ્યાં એમનું તાલુકાનું ડેસ્ટિનેશન હોય ત્યાં પહોંચાડી શકે છે, જેના કારણે બગાડ નથી થતો. એવી જ રીતે શાકભાજી, સિઝનેબલ શાકભાજીના ઘણા બધા અલગ અલગ હોલસેલરો હોય છે અથવા તો ખેડૂત પોતે ડાયરેક્ટ હોલસેલર સુધી વેચી આવી શકે છે. એટલે આ કનેક્ટિવિટી આવવાના કારણે ઉદ્યોગોને તો ફાયદો થયો જ છે કે એને પોતાના ડેસ્ટિનેશન સુધી ઇઝી પહોંચે છે, પણ એનો મોટો ફાયદો દરેક ગામોને થયો છે એવું હું માનું છું.
દેશનું મહત્વનું બંદર કહી શકાય એવું દીનદયાળ પોર્ટ કચ્છમાં છે, તો વિકસિત ભારત માટે આ બંદરના યોગદાન વિશે આપ શું કહેશો?
સાહેબ, આમાં વાત કરીએ આપણે થોડુંક આપણે ફ્લેશબેકમાં જઈએ તો જ્યારે આપણે 1947માં ભારત અને પાકિસ્તાનના બે ભાગ પડ્યા અને 1947 આપણું કરાચી જ્યારે ત્યારે આખું ભારત હતું, ભારત પાકિસ્તાન છે, કરાચી પાકિસ્તાનમાં ગયું ત્યારે ઓન the spot મતલબ એવી જરૂરિયાત ઊભી થઈ કે આખું નોર્થ ઇન્ડિયા, મતલબ દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, આ બાજુ મધ્યપ્રદેશ, બિહાર, ઉત્તર પ્રદેશ, આ લોકોને ઇમ્પોર્ટ કરવા માટે કોઈ પોર્ટ નહોતું નજદીકમાં બોમ્બે સિવાય. તો તાત્કાલિક એક નિર્ણય 1939માં લીધો જવાહરલાલજી અને સરદાર પટેલ સાહેબે, અને અહીં આપણે કંડલા પોર્ટમાં એ ટાઈમનું ત્યારે આપણે એમ સરદારગંજના નામથી ઓળખાતો આ વિસ્તાર, એક આ પોર્ટની સ્થાપના કરી. ત્યારથી કરીને લગભગ હમણાં સુધી, એટલે છેલ્લે છેલ્લા 10 વર્ષ સુધી તો કન્ટિન્યુ એક વખત નંબર 1 ઉપર હતું. છેલ્લા 2-4 વર્ષથી પારાદીપ અને જેએનપીટી આવતું હતું. પણ ગયા વર્ષની જ આપને વાત કરું તો કંડલા પોર્ટે અહીંયાથી 150 metric million ton cargo handle કરી અને દેશમાં એક નંબરનું સ્થાન પાછું મેળવ્યું છે. 150 ટન એટલે વાત કરીએ તો આખા દેશનો આપણો કાર્ગો 1400 થી 1500 મેટ્રિક મિલિયન ટન ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ થઈને થાય છે. એમાંથી 150 ટન ખાલી આ સિંગલ પોર્ટે કર્યું, એટલે એમ કહી શકાય કે આજે 150 કરોડની પોપ્યુલેશનનો 10% કાર્ગો આખા પોર્ટમાં, આ જ પોર્ટમાંથી અત્યારે જાય છે. અને હવે આવનાર ટાઈમમાં આપણે હમણાં જ જોયું, આપણા આદરણીય વડાપ્રધાન શ્રીનો જે પ્રોગ્રામ હતો ભાવનગરમાં સમુદ્ર સે સમૃદ્ધિ, એમાં 1800 કરોડ રૂપિયામાં બીજી 4 જેટી નવી બની રહી છે, મલ્ટીપર્પઝ કાર્ગો, જેમાં કન્ટેનર અને ડ્રાય કાર્ગો અને એ બધું આવશે. 3-4 બીજી નવી જેટી લિક્વિડ કાર્ગો માટે બની રહી છે. એટલે આવનાર ટાઈમમાં હજી કંડલા એવું લાગે છે કે 200 થી હજી 250 મેટ્રિક મિલિયન ટન આવનાર 5 કે 7 વર્ષમાં ટચ કરી લેશે એવું લાગી રહ્યું છે. એટલે એમ કહી શકાય કે દીનદયાલ પોર્ટનો ફાળો ભારત જ્યારથી આઝાદ થયું પછીનું જે છે એનામાં આમાં ખાસ કરીને નોર્થ ઇન્ડિયાના ડેવલપમેન્ટમાં ખૂબ મોટો કહી શકાય. જી.
આપણે હવે રેલવે ક્ષેત્ર ઉપર જઈએ તો રેલવે ક્ષેત્ર પણ તાજેતરમાં ઘણા સુધારાઓ હાથ ધરાયા છે, તો આ સુધારાઓને આપ કઈ રીતના જુઓ છો?
રેલવેમાં જે કંઈ સુધારાઓ થયા છે એને હું મતલબ આપણે એવી રીતે જોઈએ છીએ કે થોડા ટાઈમ પહેલા રેલવેમાં આપણે કંઈ કાર્ગો મોકલવો હતો તો આપણે ધક્કા ખાવા પડતા હતા કે ભાઈ અમારે ધારો કે મારો સોલ્ટનું કામ છે તો અમારી રેક ક્યારે મળશે, અમારો માલ તૈયાર છે, જલ્દી રેક આપો, એવું બધું થતું હતું. આજથી 25 વર્ષ પહેલાના, 20 વર્ષ પહેલાના ફ્લેશબેકમાં લઈ જવું પડે. છેલ્લા 10-12 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ કે ઉલટું રેલવે એની માર્કેટિંગ કરવા નીકળે છે કે ભાઈ તમે અમને કાર્ગો આપો એમ. એના માટે નવી નવી રેલવે લાઈન, ટ્રેન ઝડપી કઈ રીતે પહોંચશે, ડબલ ડેકર આપણે કન્ટેનર પણ જોઈએ છીએ ડબલ સ્ટેક કરીને જતા હોય છે. અને આપણે એક બીજું અત્યારે અમદાવાદની જુનાગઢથી સાઈડ સાઉથ સુધીની રોરો ફેરી, એટલે કે ટ્રક જ આખી ઓના રેલવેના ઓલો એના ઉપર ઊભી પાર્ક થઈ જાય, ત્યાં જઈને ટ્રક નીચે થઈને પછી નીકળી જાય. એ રીતે રેલવેની રોરો ફેરી પણ થઈ છે ચાલુ.
જી
અને એના માટે ગાંધીધામ ચેમ્બરે પણ રજૂઆત કરી છે કે કંડલાથી પણ તાત્કાલિક સાઉથ માટેની એક રોરો ફેરી આવી ટ્રેનની કરવામાં આવે, જેથી કરીને 3 થી 4 દિવસ લગભગ ટ્રકના બચી જાય છે અને ઘણી બધી ઈંધણની પણ બચત થાય છે. તો રેલવે એ પણ થયું છે કાર્ગોમાં. બીજું આપ જોવો છો કે આપણને મુસાફરી કરવામાં આજથી 10-15 વર્ષ પહેલા ટિકિટ લેવી, ટિકિટ માટે કોઈ એજન્ટને કહેવું, આપણે જવું, એવું ઘણી બધી તકલીફો આપણે થતી હતી. હવે આપણે ઈ કોમર્સ ને આ બધું આઈટીના યુગમાં આપણે પોતાની રીતે જ બુક કરાવી છીએ અને ઘણા બધા ઓપ્શન છે. પહેલા એક કે બે ટ્રેન રહેતી હતી, હવે 5-6 ટ્રેનો હોય છે. અને ત્રીજું આપને વાત કરું તો સારા લેવલની જે વંદે ભારત આપ સૌ જોઈ રહ્યા છીએ, લગભગ 100થી વધુ વંદે ભારત અત્યારે ટ્રેક ઉપર ઉતરી ગઈ છે અને આવનાર 5 વર્ષની 4 વર્ષની અંદર કે લગભગ 500 વંદે ભારત હશે, માંગશો ત્યાં મળશે વંદે ભારત.
જી જી.
તો એના કારણે ખૂબ જ સારી મુસાફરી પહેલા કરતા ઓછા ખર્ચમાં અથવા તો એટલા જ ખર્ચમાં થઈ શકશે એમ એવું માનું છે. એટલે રેલવેનું ખૂબ સારું યોગદાન ડેવલપમેન્ટમાં પણ હશે અને જે સુધારો થયા છે, એ માટે દરેક લોકોને ફાયદાકારી રહેશે.
હવે આપણે પર્યાવરણ ઉપર વાત કરીએ તો પર્યાવરણને નુકસાન વિના માળખાગત વિકાસ માટે શું પગલાં લેવાના જરૂરી છે?
પર્યાવરણને નુકસાન વિના માળખાગત માટે તો અત્યારે આપણે જોઈ રહ્યું છું કચ્છનું તો એમાં મોટું યોગદાન રહેશે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ એ રીતે અત્યારે જે ગ્રીન એનર્જીના જે બધા પ્રોજેક્ટ કચ્છના આપણા રણમાં આવી રહ્યા છે, એના કારણે ભારત પાસે સૌથી મોટામાં મોટી કાર્બન ક્રેડિટ જમા રહેશે અને પર્યાવરણને નુકસાન કર્યા વગર બસ એ જ થઈ શકે છે કે આપણે કોલ બેઝ શક્ય હોય એટલા પાવર પ્લાન્ટ ઓછા થઈ જાય, ગેસ આધારિત પાવર પ્લાન્ટ ઓછા થઈ જાય અને વધુમાં વધુ લોકો ગ્રીન એનર્જી તરફ વળે તો પર્યાવરણને પણ ઓછું નુકસાન થશે, ઇકોનોમિકલી દેશને એટલું ઓછું ઓઇલ ઇમ્પોર્ટ કરવાનું થશે, એ પણ એક બહુ મોટો ફાયદો થશે અને દરેક ક્ષેત્રમાં ભારતને એમ કહી શકાય કે હેલ્ધી એન્વાયરમેન્ટમાં લોકોને આગળ વધવાનો મોકો મળશે.
કચ્છની સૌથી મોટી વેપારી સંસ્થા, આપણે કહી શકીએ કે રાજ્યની સૌથી મોટી વેપારી સંસ્થા તરીકે ગાંધીધામ ચેમ્બરની ગણના થાય છે. તો ગાંધીધામ ચેમ્બર વિકસિત ભારત માટે માળખાગત સુવિધાઓમાં સુધારાની દિશામાં કયા પગલાં લઈ રહ્યું છે અને આ દિશામાં હજુ શું કરી શકાય?
માળખાગત સુવિધાઓમાં વાત કરીએ તો આપણો જે રીતના કચ્છ જિલ્લોનો જે વિસ્તાર છે, આપણો કચ્છ જિલ્લો એટલે ભારતનો સૌથી મોટો અત્યારે જિલ્લો છે. લદ્દાખના બે પાર્ટ પડ્યા પછી આપણો અત્યારે કચ્છ જિલ્લો છે એ અત્યારે ભારતનો સૌથી મોટો 45,000 ચોરસ કિલોમીટર કરતા સૌથી મોટો જિલ્લો છે. એના કારણે ગાંધીધામ ચેમ્બર જ્યારે જ્યારે પણ મુખ્યમંત્રી શ્રી સાથે, અન્ય બીજા ડિપાર્ટમેન્ટ સાથે અને આપણા આદરણીય સંસદ શ્રી વિનોદભાઈને પણ અવારનવાર અમે મળતા હોઈએ છીએ અને વિનોદભાઈનો પણ અમને દરેક વખતે ખૂબ સારો સહકાર મળે છે દરેક પ્રશ્નોમાં, કારણ કે ગાંધીધામના મોટાભાગના પ્રશ્નો સેન્ટ્રલ ગવર્મેન્ટથી વધારે કનેક્ટેડ હોય છે, સ્ટેટ ગવર્મેન્ટથી પણ હોય છે, પણ એમાં અમને ધારાસભ્યનો અને બધાનો સહકાર સારો મળે છે. એમાં અમે લોકો જ્યારે પણ ચર્ચા કરી છે આગળના દિવસોમાં શું શું જરૂરી છે કરવા માટે, એમાં અમે ખાસ એક અત્યારે જે આ વાત ચાલી રહી છે, જે આપને અમે આગળ પણ કીધું કે અહીંયા બે કંડલા પોર્ટ છે, એવું જ મુન્દ્રા પોર્ટ છે અને એવું જ અહીંયા એક બીજું ડીપી વર્લ્ડ, આપણે ડીપી વર્લ્ડ જે દુબઈની કંપની બનાવી રહી, બીજું પોર્ટ ડેવલપ થઈ રહ્યું છે. કચ્છનો અત્યારે મોટામાં મોટો પ્રશ્ન આપણે રસ્તાનો ટ્રાફિકનો છે. અત્યારે સામખિયાળી જે ગેટ છે આપણો કચ્છનો એક જ દ્વાર છે, આપને ખ્યાલ છે આવવા અને જવા માટે આખા કચ્છ માટે, તો એ દ્વાર પર અત્યારે રોજની 24,000 ટ્રકો, 12,000 13,000 આવે છે, 12,000 13,000 રોજની જાય છે. તો જે મેં આપને વાત કરી કે કંડલા પોર્ટનું દિવસો દિવસ ડેવલપમેન્ટ વધી રહ્યું છે, એક નવું પોર્ટ ડીપી વર્લ્ડ આવી રહ્યું છે, મુન્દ્રા પોર્ટનું પણ વધી રહ્યું છે. તો અમારો ચેમ્બરનું ગણતરી જે રીતને બેસાડી છે એમાં આવનાર 2 થી 2.5 વર્ષમાં સામખિયાળીથી જે અત્યારે 12,000 નીકળે છે એની જગ્યાએ 21,000 થી 22,000 ટ્રકો નીકળશે અને 21,000 થી 22,000 ટ્રકો આવશે. એના માટે તાત્કાલિક એક રોડ કંડલાથી નવલખી, મતલબ આ સામખિયાળીને બધું બાયપાસ થઈને લગભગ 35 કિલોમીટરની બચત થાય છે ઓલો બાઉન્ડ્રી ઉપર એમ. કંડલા પોર્ટની જમીનની જે છે બાઉન્ડ્રી ડાયરેક્ટ કંડલા નવલખી એક રોડ તાત્કાલિક બનાવવામાં આવે. એના માટે સંસદશ્રીએ પણ હમણાં આદરણીય મંત્રી શ્રી નીતિન ગડકરી સાહેબને પણ રજૂઆત કરી છે અને પ્રોજેક્ટ ઘણો સારો પણ લાગ્યો છે એમને, અને સંસદશ્રીએ પણ બહુ ભારપૂર્વક એમાં રજૂઆત કરી છે અને ચેમ્બરની પણ એમને રજૂઆત હતી. તો એક તાત્કાલિક એક રોડ કંડલાથી નવલખી વચ્ચે ખૂબ જરૂરી છે. ટ્રાન્સપોર્ટર ભાઈઓને આમાં ખૂબ તકલીફ પડી છે. એના સાથે સાથે ભારતને આર્થિક ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ડીઝલની ખોટી વ્યય થઈ રહ્યો છે, નુકસાનીમાં જાય છે લોકો. એટલે એ એમને પ્રોજેક્ટ પણ ગમ્યો છે અને એના ઉપર એક સારી વિચારણા ચાલી રહી છે. બીજું એર કનેક્ટિવિટી અત્યારે ભુજમાં અત્યારે હવે તો સારી જ થઈ ગઈ છે, કોઈ મતલબ હજી એક બે આવવાની છે એવું સાંભળ્યું છે, બોમ્બેની ને દિલ્હીની પણ ફ્લાઇટ, તો એ ખૂબ સારું થઈ જશે. ગાંધીધામને પણ એક બે હજી એર કનેક્ટિવિટીની જરૂર છે. તો આ બાબતમાં ચેમ્બરની સતત રજૂઆત ચાલુ રહે છે.
જી, માળખાગત સુવિધાઓમાં સુધારાની દિશામાં ગાંધીધામ ચેમ્બર પણ સારા એવા પગલાં ભરી રહ્યું છે અને એમના દ્વારા જે જે સ્થળે રજૂઆત કરવાની હોય છે એ પણ કરી રહ્યું છે. હવે સરકાર અને પ્રજાએ મળીને માળખાગત વિકાસને વધુ અસરકારક બનાવવા કયા પગલાં લેવા જોઈએ?
જી જી સાહેબ. સરકાર અને પ્રજાને મળીને માળખાગત સુવિધામાં જો જેટલો હું એમ કહું કે પ્રજા તરફથી એવો સહકાર મળવો જોઈએ, જે અત્યારે કેન્દ્ર સરકાર કહે છે સ્વચ્છતા, તો સ્વચ્છતા ઉપર તો ખાસ હું દરેક પ્રજાને વિનંતી કરીશ કે અમે ખાસ કરીને આપણે કચ્છની પ્રજાને, કે એમાં હું ઇન્ક્લુડિંગ હું પણ આવી ગયો, એવું નથી કે અમે બારે છીએ, પણ એમ કે આપણે બધાએ સાથે મળી અને સ્વચ્છતા ઉપર તો ખાસ ભાર મૂકવો પડશે, કારણ કે સરકારની ગમે એટલી માળખાગત સુવિધાઓ આપણે વિકસાવશું પણ સફાઈ નહીં હોય તો આપણે એમાં આગળ કંઈ નહીં કરી શકીએ. અને એક શહેરની ખરાબ ઇમ્પ્રેશન લઈને લોકો જશે, આપણી ખરાબ ઇમ્પ્રેશન લઈને જશે અને ખૂબ નુકસાન થશે. અને બીજી એમ કહી શકાય કે આ બધા વિકાસની સાથે સાથે હ્યુમન બિંગ એટલે માણસોને પણ કંઈક જે સુવિધાઓ જોઈએ પ્રજા અને સરકાર સાથે મળીને. મેં આપને પહેલા વાત કરી એ રીતે કનેક્ટિવિટી આમ તો છે, પણ હજી એકાદ કે બે ટ્રેન દિવસની અહીંયાથી સુપરફાસ્ટ કહી શકાય કે જે કહીએ કે આપણને 3થી 3 કલાકમાં, 3 સવા 3 કલાકમાં આપણને અમદાવાદ પહોંચાડી દે કચ્છના લોકોને, ભુજથી અમદાવાદ સુધી 3 સાડા 3 કલાકમાં પહોંચાડે એવી જોઈએ, કારણ કે ક્યારે પણ ઇમરજન્સી આવી શકે છે, હેલ્થની ઇમરજન્સી હોય, બીજી કોઈ ઇમરજન્સી હોય, તો એમાં ઉપયોગી રહે, કારણ કે આપણે દેશના ખૂણામાં છીએ એમ. બાય રોડ જવામાં ઘણી વખત 5 કલાક 6 કલાક, ક્યારેક ટ્રાફિક હોય તો એનાથી પણ વધુ કલાક ટાઈમ લાગી જતો હોય છે. તો એક આપણને કનેક્ટિવિટીની ખાસ જરૂર છે, માળખાગત સુવિધાઓ એમ કહી શકીએ તો. સારા રોડ માટે તો અત્યારે સરકાર કામ કરી જ રહી છે, એટલે રોડ તો લગભગ એમ કહી શકીએ જે છે એ તો સારા છે, પણ વધુ રોડ હજી બનશે તો ટ્રાફિક નિયંત્રણ આવશે.
શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં આપણે જાણ્યું કે માળખાગત સુવિધાઓમાં થતા ક્રાંતિકારી સુધારાઓ માત્ર આપણા દેશની આર્થિક પ્રગતિ માટે જ નહીં, પરંતુ દરેક નાગરિકના જીવનને વધુ સુવિધાજનક બનાવવા માટે કેટલા મહત્વપૂર્ણ છે. રસ્તાઓથી લઈને રેલવે, ઉર્જાથી લઈને ડિજિટલ નેટવર્ક, આ બધા ક્ષેત્રોમાં ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. વિકસિત ભારતનું સ્વપ્ન હવે માત્ર કલ્પના નથી રહ્યું, પરંતુ આ સુધારાઓના મજબૂત આધાર પર તે સાકાર થતું દેખાઈ રહ્યું છે. આજની ચર્ચામાં મહેશભાઈ આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
વિશેષ શ્રેણી સેવા પર્વના ત્રીજા અંકમાં આપ સાંભળી રહ્યા હતા વિકસિત ભારત માટે માળખાગત સુવિધાઓમાં ક્રાંતિકારી સુધારાઓ એ વિષય પર વિશેષ ચર્ચા, જેમાં ભાગ લઈ રહ્યા હતા Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ શ્રી મહેશ પૂજ. કાર્યક્રમનું સંચાલન કર્યું પરેશ મારુએ. આ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો.